નરેન્દ્ર મોદીના સ્વાગત માટે ભાવનગરમાં તડામાર તૈયારીઓ શરૂ. મહિલા કોલેજથી લઈ રૂપાણી કોલેજ સુધી રોડ શો યોજાશે. રસ્તાઓનું યુદ્ધના ધોરણે કામ શરૂ. સ્ટ્રીટ લાઇટના અંજવાલે જુગાર રમતા 8 શખ્સ ઝડપાયા, રૂપિયા 43,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. વિશ્વ ઉમિયાધામમાં ભરાશે દેશનું સૌથી મોટું કોન્ક્રીટ રાફ્ટ. માતા ઉમિયા જેના પર બિરાજમાન થશે એ પાયાનો સ્લેબ 3600 ટન સિમેન્ટ, 4500 ટન સ્ટીલથી ભરાશે. 72 કલાકમાં કામ પૂર્ણ થશે. દેવાયત ખવડને વિધાનસભાની ચૂંટણી લડવી છે, 2 વર્ષથી સોગઠા ગોઠવે છે. ખવડના મામા રામકુ કરપડાનો સ્ફોટક ઇન્ટરવ્યૂ, ગીર બબાલની ઇનસાઇડ સ્ટોરી જણાવી. 22મીએ અમિત શાહ રાજકોટ આવશે. રેસકોર્સમાં આયોજિત 7 સહકારી સંસ્થાઓની સામાન્ય સભામાં હાજરી આપશે. સ્વ વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ કરશે. વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય, નવરાત્રી બગડી શકે. 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મેઘમહેરની આગાહી. 18-19એ ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી. લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માત, અજાણ્યા વાહને એક્ટિવાને ટક્કર મારી 2 મિત્રોના મોત. પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો. જામનગરમાં પીએમ મોદીના જન્મદિવસે મેરેથોન, 10,000 દોડવીરો ભાગ લેશે. નશામુક્તિ અને ફિટ ઇન્ડિયાનો સંદેશ આપશે. સાવરકુંડલામાં દીપડો ઘરમાં ઘૂસ્યો. કૂતરાએ ભસવાનું શરૂ કરી દેતા ગભરાયેલો દીપડો ભાગ્યો. પરિવારજનો જાગી જતા જીવ બચ્યો. આત્મહત્યા, સાસુ સાથે માથાકૂટ થતા વહુએ ઝેરી ટીકડા પી આપઘાત કર્યો. તસ્કરોનો તરખાટ, જાફરાબાદમાં મકાનમાંથી સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી. રાજકોટમાં લાઇટિંગવાળા ડિજિટલ ગરબાનો ક્રેઝ જામ્યો. મોબાઈલ એપથી સોંગ પ્લે કરો કે તાળી પાડો, ગરબામાં ડાન્સિંગ લાઇટ ઝબૂકશે. બજારમાં 3-4 હજાર સુધીનો ભાવ. સુરતની યુફોરિયા હોટલમાં પાણીમાં પડતા બાળકનું મોત. માતા પિતા બેન્ક્વેટ હોલમાં પાર્ટી કરતા હતા, એ સમયે બહાર વોટર પોન્ડમાં 1.5 વર્ષનું બાળક 15 મિનિટ તરફડિયા મારતું રહ્યું. એમએસટીએસ બસ ડેપોની દિવાલ પડતા યુવકનું મોત. 3 મહિનામાં 3 વાર રજૂઆત છતાં ધ્યાન ન આપ્યું. એક જ અધિકારી પાસે એમએસટીએસ અને ડીવાયએમસીનો હવાલો છતાં બેદરકારી. ટાસ્ક પૂરા કરવાના બહાને છેતરપિંડી. ગઠિયાઓએ વૃદ્ધ મહિલાને એપ ડાઉનલોડ કરાવી ટાઈમ લિમિટમાં પેજ વાંચવાના ટાસ્ક આપી 10 લાખ પડાવ્યા. દ્વારકામાં આખલાઓનો અવિરત આતંક. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવાની લાઇનમાં ઊભેલા ભક્તોની લાઇનમાં ઘૂસ્યો.
દ્વારકાના ટાટા કેમિકલ્સમાં વીજ કરંટથી ટ્રક ચાલકનું મોત. મીઠાપુરમાં હાઈ વોલ્ટેજ લાઇન નીચે ચૂનો ઠાલવતા સમયે દુર્ઘટના, 10 દિવસમાં બીજો બનાવ. તુરખેડામાં રસ્તાના અભાવે પ્રસૂતાનું કરુણ મોત. 35 વર્ષીય મહિલાને 5 કિમી ઝોડીમાં લઈ જવાઈ, ડિલિવરી માટે વડોદરા જતા રસ્તામાં મોત. ઓડિશામાં વિદ્યાર્થીની પર ગેંગરેપ, પુરી બીચ પર ફરવા ગઈ હતી. આરોપીઓએ પહેલા છોકરા છોકરીનો વિડીયો બનાવ્યો, પછી યુવતી પાસે પૈસા માંગ્યા, ના પાડી તો બળાત્કાર કર્યો. દેહરાદૂનના સહસ્ત્રધારમાં આભ ફાટ્યું, તાપકેશ્વર મંદિર ડૂબી ગયું, 2 ફૂટ સુધી કાટમાળ ભરાયો. મંડીમાં ભૂસ્ખલન, ત્રણ લોકોના મોત. ધરમપુરમાં બસો તણાઈ. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ટ્રકે 15 લોકોને કચડ્યા, ત્રણના મોત. નો એન્ટ્રીમાં ઘૂસ્યો ટ્રક, 1 કિલોમીટર સુધી ટક્કર મારતો ગયો, વિસ્ફોટ થયો પછી સળગ્યો. સોનાના ભાવમાં રેકોર્ડ ઉછાળો, 1029 રૂપિયાનો વધારો, રૂપિયા 1,11,000ની સૌથી વધારે હાઈ પર. ચાંદી પ્રતિ કિલોગ્રામ 1,29,000ના રેકોર્ડ સ્તરે પહોંચી. આ વર્ષે સોનું 34,378 રૂપિયા મોંઘ થયું. રાહુલ ગાંધીની પંજાબમાં એસપી સાથે બોલાચાલી, પાકિસ્તાન સરહદ નજીક જવાથી રોકાયા. કોંગ્રેસ નેતાએ કહ્યું, તમે ભારતમાં અમારું પ્રોટેક્શન નથી કરી શકતા એટલે રોકો છો. કોંગ્રેસનો આરોપ, નરેન્દ્ર મોદીએ ભાગલપુરની 1015 એકર જમીન અદાણીને સોંપી. કોંગ્રેસ નેતા પવન ખેરાએ કહ્યું, ખેડૂતોને ધમકી આપીને જમીન લીધી, તેનો શિલાન્યાસ કરવા બિહાર પહોંચ્યા. રાજકોટના સોની બજારમાં આવેલી શ્રી હરિ ઓર્નામેન્ટ પેઢીમાંથી બંગાળી કારીગર 1 કરોડ રૂપિયાના સોનું ચોરી કરીને ફરાર થયો હતો. હાલ આ મામલે પેઢીના માલિકે એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આશ્ચર્યની વાત એ છે કે 3 મહિના પહેલા બનેલી ચોરીની ઘટના અંગે વેપારીએ હવે ફરિયાદ નોંધાવી છે. છોટાઉદેપુરના તુરકેડા ગામે માર્ગના અભાવે 35 વર્ષીય પ્રસૂતા મહિલાનું મોત. ગઈકાલે સાંજે 4 વાગે પ્રસવ પીડા શરૂ થતા સમયસર સારવાર ન મળતા દુઃખદ અંત. ગ્રામજનો રસ્તા અને આરોગ્ય સુવિધા માટે આક્રોશિત. ખેડૂતો માટે ખુશખબર, કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનાની નવી કિસ્તી ટૂંક સમયમાં જમા થવાની છે. લાખો ખેડૂતોને મળશે સીધો લાભ. ટ્રેક્ટર ચલાવતા ખેડૂતો માટે મોટી રાહત, કારણ કે ડીઝલના ભાવમાં આવ્યો છે ઘટાડો. હવે ખેતી ખર્ચ ઓછો થશે. ખાસ ધ્યાન આપવું, પાક વીમા યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર છે. ખેડૂતો સમયસર અરજી કરો. સરકાર દ્વારા ખાતરના નવા દર જાહેર થયા છે. યુરિયા સબસિડી ચાલુ જ રહેશે, એટલે ખેડૂતોને મળશે સીધો લાભ.
સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, જેના કારણે કપાસ અને મગફળીના પાકને થશે મોટો ફાયદો. વડીલો, આ હતા આજના ખાસ સમાચાર. વિશ્વદર્શન ચેનલ પર અમે તમને દેશ વિદેશ, ખેતી, શિક્ષણ અને જીવન સાથે જોડાયેલી ઉપયોગી માહિતી આપતા રહીશું. તમે અમારો વિડિયો કયા જિલ્લામાંથી જુઓ છો એ કોમેન્ટ્સમાં જરૂર લખજો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા સમાચાર અને નવી માહિતી સાથે. ધન્યવાદ.